ગુજરાતભરની અંદર ગતરોજ આવેલા ભારે પવનો સાથે વરસેલા વરસાદે ખેડૂતો માટે કેર વરસાવ્યો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ગતરોજ જે રીતે મિની વાવાઝોડું ત્રાટક્યું તેને લઈ ખેતીમાં વ્યાપક નુકસાની ખેડૂતોમાં જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો બાગાયતી પાક અને ખેતીમાં ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નમસ્કાર, હું સુનિલ પટેલ, જુઓ સમાચાર વિગતે. ગતરોજ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે પવનો સાથે વરસેલા કમોસમી વરસાદને લઈ કરજણ પંથકમાં પણ ખેડૂતોને ખેતીમાં અસર પહોંચી છે, જેમાં કપાસ, દિવેલા, મકાઈ, ઘાસચારા જેવા પાકોમાં ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદને લઈ તૈયાર કપાસમાં વરસાદને લઈ છોડ ઉપરથી કપાસ ખરી પડ્યો છે. બીજી તરફ મકાઈ પકવતા ખેડૂતોએ લણણી કરી ખેતરોમાં મકાઈ સૂકવવા પાથરી ત્યાં વરસાદે મકાઈની સાથે ઘાસચારામાં પણ નુકસાન પહોંચાડ્યું છે, જેને લઈ જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ભારે પવનો સાથે વરસેલા વરસાદને લઈ ખેડૂતોને ખેતીમાં ખૂબ મોટા નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વાવાઝોડાની શું અસર છે ખેડૂતો પર?
વાવાઝોડામાં એટલું બધું ખેડૂતોને પારાવાર નુકસાન છે કે જુઓ, આ કપાસ તમે જોઈ રહ્યા છો એ વીણવાનો જ હતો અને આ વાવાઝોડામાં બધો કપાસ બગડી ગયો છે અને હવે ફેંકવાનો જ છે. આ પૂરા ઉનાળામાં બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપની અંદર કૂવાના બોરવેલના પાણી આપી આપીને ફૂટાડેલો કપાસ અત્યારે પારાવાર નુકસાન છે. આ બાજુ મારો ઘાસચારો છે એ બધા પૂરા પલળી ગયા છે. આ કપાસ બધો મારો બગડી ગયો છે. પારાવાર ટૂંકમાં આ માવઠાની અસર પારાવાર નુકસાન છે ખેડૂતોને.
બાગાયતી હોય, દિવેલા, શું
અને બાગાયતી આંબાઓ મારા જે હતા એ બધી કેરી અત્યારે જમીન પર આવી ગઈ છે. હવે કેરી ફેંકી જ દેવાની છે, એટલે એમાં પણ પારાવાર નુકસાન છે.
દિવેલાની જો વાત કરવામાં તો દિવેલામાં કે નુકસાન ખરું?
દિવેલામાં મોટાભાગે ક્રોપ લેવાઈ ગયેલો હતો, જે એક છેલ્લી લણણી બાકી હતી, પણ એ કંઈ બહુ નુકસાન ના કહેવાય, પણ આમાં પારાવાર નુકસાન છે. બાગાયતમાં, કપાસમાં અને ઘાસચારામાં પારાવાર નુકસાન છે.
એ શું મકાઈને શું નુકસાન છે?
અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ મકાઈની ખેતી કરતા જ આવીએ છીએ વર્ષોથી, ને આ વર્ષે બી લગભગ ત્રીસ પાંત્રીસ વીઘાનું અમારું વાવેતર છે. ને હવે લણીને અમે તૈયાર કર્યું હતું ખેતર કે હવે ભાઈ સૂકવીએ એને અને ઘાસચારો માટે કર્યું હતું, પણ માવઠાની અસર થઈ છે એટલે અમને તો આ વર્ષે ઘણું નુકસાન છે. અને હવે આ બધો માલ નાખવો કઈ અમારે? ને મકાઈના બે ઉપયોગ થાય, આ તેલ માટે નીકળે અને આ જે ઘાસચારો છે એ ઢોરો માટે વપરાય. આ તેલની મકાઈ તો પલળી ગઈ, દાણો ફૂલી ગયો, હવે એનો અમને જે વળતર જોઈએ મળે નહીં. અને ઘાસચારો તો હવે બગડી ગયો એટલે ગાય ઢોર ખાય નહીં, તો હવે અમારે એ બી નુકસાન. આ બધું તમે જોઈ શકો છો કે આ બધું બગડી ગયું છે, હવે એને મૂકવું કઈ અમારે? અને નુકસાન તો માવઠાની લીધે ખૂબ ભારે નુકસાન છે ખેડૂતોને. આ ખેડૂતની પરિસ્થિતિ કોઈ સમજવા માટે તૈયાર નથી આજની તારીખે. સિટીવાળાને જે શહેરી વિસ્તારમાં રહે છે એમને તો પગાર આવે જ છે, અમે અમારે આખા વર્ષના પરસેવાની કિંમત કોણ જાણે હવે.
શું નામ?
મારું નામ ઓમકારસિંહ વાસદિયા, મિયા ગામ.